કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. તો આજે હું લઈને આવી છું ખૂબ જ મહત્વપૂર્ણની વાત. તો તમારા કોઈ ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર હોય જે અહીંયા ભણવા આવ્યા હોય કે ભણવા આવવાના હોય કે ઓલરેડી અહીંયા ભણી રહ્યા હોય ઇન કેનેડા, તેમના માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ લઈને આજે આવી છું કે આઈઆરસીસી એટલે કે ઇમિગ્રેશન સેન્ટર કેનેડાનું એ હવે કંઈક નવું વેરીફાઈ કરી રહ્યા છે, કંઈક નવું લાવી રહ્યું છે કે એ બધા ઇન્ડિવિજ્યુઅલ સ્ટુડન્ટ્સને, ટાર્ગેટેડ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ, એમને છે ને રિક્વેસ્ટ મોકલે છે રીવેરિફિકેશનની, એમના સ્ટુડન્ટ સ્ટેટસની, સ્ટડી પરમિટ્સની. તો આવું કેમ છે? Why Indian students are targeted by IRCC? તો કોઈ એમ જ ના કરે, એના પાછળ ખાસ અને મહત્વપૂર્ણ રીઝન્સ છે. તો હું તમને કંઈક સ્ટેટિસ્ટિક્સની વાત કરું તો ઓગસ્ટ 2024 પ્રમાણે 4,27,000 સ્ટડી પરમિટ્સ ઇસ્યુ કરી છે ઇન્ડિયન સ્ટુડન્ટ્સને. તો કેનેડામાં જે Indian students international student immigrants તરીકેના બહુ વધારે પડતા પોપ્યુલેશન છે બીજા કન્ટ્રીઝ કરતાં, એટલે કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સની એક અહીંયા હાઇપ છે. મેક્સિમમ ઇન્ડિયન સ્ટુડન્ટ્સ અહીંયા છે. હવે એ 4,27,000 સ્ટુડન્ટ્સનું જ્યારે વેરિફિકેશન કરવામાં આવ્યું જુલાઈ 2024 પ્રમાણે, ત્યારે 5 લાખ સ્ટુડન્ટ્સને વેરીફાઈ કરવામાંથી 10,000 સ્ટડી પરમિટ્સ ફેક નીકળી, એટલે કે એમના જે વેરિફિકેશનના ડોક્યુમેન્ટ્સ હતા એ બધા જ ફેક હતા. લેટર ઓફ એક્સેપ્ટન્સ જે designated institute, Learning Institute of Canada આપે છે આપણને, જ્યારે આપણે જેને કહીએ છીએ ઓફર લેટર, જે આપણને એલોટ કરવામાં આવે છે ઇન્ડિયન એજન્ટ્સ દ્વારા, એ બધા ફેક હતા. એમના સ્ટડી રેકોર્ડ્સ ફેક ઘણાના નીકળ્યા છે. એવા 10,000 વિદ્યાર્થીઓના સ્ટડી રેકોર્ડ્સ ફેક નીકળ્યા છે, અથવા તો એમણે જરૂરિયાત કરતાં વધારે લીવ લઈ લીધી હોય, એટલે કે રેગ્યુલર સ્ટડી કરવા ના જતા હોય યુનિવર્સિટીઝમાં, એવા સ્ટુડન્ટ્સ, એમ કરીને 10,000 સ્ટુડન્ટ્સ એમને એવા મળ્યા જે ફેક હતા અને એમાં 80% સ્ટુડન્ટ્સ પંજાબ અને ગુજરાતના હતા. તો જો તમે અહીંયા ભણવા આવો છો તો ખાસ ધ્યાન રાખો, તમે આવા કોઈ ચક્કરમાં ના ફસાઈ જાઓ. તો અને આપણા જે ત્યાંના મિનિસ્ટર છે, ઇન્ડિયાના મિનિસ્ટર, એમણે એ કહ્યું કે એ 10,000 સ્ટુડન્ટ્સ જ્યારે ડિપોર્ટ કરવાના હતા ત્યારે એમને ડિપોર્ટ કર્યા અને ઇન્ડિયનના લીગલ પ્રોસિજર્સ કરતાં એમને એ વધારે ટેન્શન હતું કે અહીંયા એમનું ઇમિગ્રેશન સ્ટેટસ કેવી રીતના મેન્ટેન કરે એ લોકો. So that is also a drawback point of, એક ડ્રોબેક પોઈન્ટ છે આપણા લોકોનો કે આપણે એવું ન કરવું જોઈએ. આપણે પહેલાં એવું વિચારવું જોઈએ કે આપણી રેપ્યુટેશન શું, કે આપણે અથવા કોઈ લીગલ એક્શન લેવી જોઈએ કે તમારા એજન્ટે તમને ખોટું ગાઈડ કર્યું છે, ખોટો ઓફર લેટર આપ્યો છે, પૈસા પડાવી લીધા, તો એના પાછળ ફાઇટ બેક કરવું જોઈએ, ના કે આપણે ઇમિગ્રેશન સ્ટેટસ કેવી રીતના બચાવીએ એ વિચારવું જોઈએ.
તો આ હતી આઈઆરસીસીની વાત. હવે ચલો, કેમ આવું થાય છે, કેમ રીવેરિફિકેશન કરવાનું છે? આઈઆરસીસી સ્ટુડન્ટ્સને મેલ કરી રહી છે કે અમને તમારા સ્ટડી રેકોર્ડ્સ આપો, તમારા ડેઝિગ્નેટેડ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે તમારી યુનિવર્સિટીને કહો કે તમે એનરોલ થયા છો તો એનરોલમેન્ટ લેટર રીસબમિટ કરાવો. તમારી એટેન્ડન્સ કદાચ માગશે કે કદાચ ટ્રાન્સક્રિપ્ટ માગશે, જેમાં એટેન્ડન્સ ઓલરેડી મેન્શન હોય છે, તો જૂની ટ્રાન્સક્રિપ્ટ્સને એવું માગે છે. એનાથી શું થાય કે કોઈ બી સ્ટુડન્ટ લીગલી 150 ડેઝની લીવ લઈ શકે છે લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી અને એને ડિફર, એટલે કે સેમેસ્ટર ડિફર કરાવે છે કે આ સેમેસ્ટરમાં નથી ભણવું, નેક્સ્ટ સેમેસ્ટરમાં પણ, એ જો તમારી ઇન્સ્ટિટ્યૂટ પરમિશન આપે તો જ. જો તમે 150 ડેઝની લીગલ લીવ ના લીધી હોય, એટલે કે યુનિવર્સિટીને મેન્શન ના કર્યું હોય ને એ લોકોએ લીગલી તમને ડિફરનો લેટર ના આપ્યો હોય, તો તમે ડિપોર્ટ થઈ શકો છો. તો તમે કોઈ આવી લીવ લેવાનું વિચારતા હોય અથવા તમે ઇન્સ્ટિટ્યૂટ ચેન્જ કરો તો સ્ટડી પરમિટ માટે ફરી એપ્લાય કરજો. આઈઆરસીસીને ખબર હોવી જોઈએ કે તમે તમારું લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કર્યું છે, તો એમાં ખાસ ધ્યાન રાખજો. તો એ જો તમે એ સબમિટ નહીં કરાવી હોય તો પણ તમે ડિપોર્ટ થઈ શકો છો. તો એક આ રીઝન છે. બીજું છે તમારા આઈએલટીએસના રેકોર્ડ્સ. ઘણી જગ્યાએ એવું પણ સાબિત થયું છે કે આઈએલટીએસના ફેક રિઝલ્ટ્સ ઉપર સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે, તો એમાં પણ ધ્યાન રાખો. જો તમે આઈએલટીએસ આપો છો, તમે બેન્ડ લાવો છો, તો તમે એ પ્રમાણેનો કોન્ફિડન્સ અહીંયા પણ ઇંગ્લિશ લેંગ્વેજમાં શો કરો, નહીં તો તમે ડિપોર્ટ થઈ શકો છો. તો આપણે ડિપોર્ટ થતાં બચવું છે. જે અહીંયા લોકો છે, જે અહીંયા ભણવા આવી રહ્યા છે અથવા જે ભણવા આવવાના છે, એમને પણ આ વિડીયો મોકલી દેજો, એટલે જાણે અજાણે કોઈ ડિપોર્ટ ના થઈ જાય, ધ્યાન રાખો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું ધ્યાન રાખતા રહેજો.